તો રામ રામ બધા મિત્રોને. તો બધાને હીરામાં તેજી હાલે, આપણે ઘઉંમાં તેજી હાલે. તો આપણે નીકળી ગયા છુમાલી લઈને ઘઉં કાઢવા. પછી આવી ગયા આપણે કાકાની દુકાને. કાકા કેમ કે કાકાએ લીધો તો ફોન નવો, તો મેં કીધું હાલો સોતા જઈને નીકળી જાય. ત્યાં તો કાકાએ બ્લોગ બનાવતા હતા.
પડી ગયો છે અને હવે તમારે કાકા દુકાને આવ્યા છે માવા ખાવા અને તમારે પાંચ.
પછી નીકળી ગયા આપણા મિશન તરફ. ત્યાં સુમાલી કે મને લાગી છે તરસ, તો મેં કીધું હાલો આને પાણી પાતા જાય. પછી એની ટાંકી ફૂલ કરીને આવી ગયા વાડીએ. પછી કરી દીધું ઠેસર સાલન. પછી આપણે વે એવા તગારા લેવા, કેમ કે મજૂર કરતા હતા ને એક તો ઘરનું ઘર હતું, તો મેં કીધું હાલો કામ તો કરવું જ પડશે. એના ઘઉં કાઢીને નીકળી ગયા આપણે ઘર તરફ, કેમ કે મોઢું પડતું હતું. આજ પહેલી વખત ઘઉંના તગારા લીધા. હું ઘેરે આવી ગયો ને મારા પપ્પા આવી ગયા દિલો કી ધડકન લઈને. પછી ખાઈ પીને લઈ લીધા આપણે હથિયારને, ચડી ગયા ઠેસર ઉપર. જોઈ ગયા તો હજુ છૂટું રખડતું હતું. હાલે લે મેં કીધું. ત્યાં તો દાઢા ઉપર નજર નાખી ગયા તો એ તો હાવ ઉડી ગયો હતો. પછી એ ભાઈને ખોલીને લઈ આવ્યા આપણે નીચે. પછી એને સીધો કરીને હજળ બમ વેલ્ડિંગ મારી દીધું. મેં દાઢાને વેલ્ડિંગ મારીને પછી આપણે મારવા વાળા પતરાને વેલ્ડિંગ, એ બધાનું કામકાજ કરી રહ્યો છે. મને વેલ્ડિંગ લાગી ગયું. મેં કીધું હાલો મિત્રો હવે આપણે સુઈ જઈએ.